હા, આજે શું કાર્યક્રમમાં કઈ જગ્યા પર આપ ઉપસ્થિત છો? કઈ રીતનો અહીંયા આખો માહોલ બાળકોથી લઈને બધામાં?
ભારતીય જનતા પાર્ટી સેવા સપ્તાહની ઉજવણી સમાજના તમામ વર્ગના લોકો કરે એ અપીલ અને સાથે સાથે હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ, આ માધ્યમથી આજે અડાજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો, સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી, જેમાં સ્વચ્છતા અભિયાન, વોકલ ફોર લોકલ, સ્વદેશી અભિયાન, ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત, અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે. આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે. આવતીકાલે એ અહિંસાના માર્ગે, પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે. આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે, જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે, તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે, એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે, આવા શુભ ઈરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે, વિદ્યાકુંજ સ્કૂલે પહેલ કરી છે અને બિરદાવું છું. ફરીથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે 25 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર, એટલે 25 સપ્ટેમ્બર એટલે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ અને 2 ઓક્ટોબર એટલે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. આ સપ્તાહ અલગ અલગ દિવસે અલગ અલગ થીમ ઉપર સેવાના ભાવ સાથે ઉજવણી કરીને રાષ્ટ્રને ઉચ્ચ સ્થાન ઉપર લઈ જવા સૌ કટિબદ્ધ બનીએ.